મિત્રો, ખૂબ જૂની વાત છે. રાજા દેવવ્રતની એક અત્યંત સુંદર પુત્રી હતી, જેનું નામ સુવર્ણા હતું. એક દિવસ રાજકુમારી સુવર્ણાની ઈચ્છા થઈ કે તે ઝરણા પર જઈને સ્નાન કરે. તે પોતાની બે સેવિકાઓ સાથે મહેલની બહાર નીકળી અને જંગલની પાસે આવેલા ઝરણા પર પહોંચી ગઈ. ઝરણાનું પાણી ખૂબ ઠંડુ હતું. રાજકુમારીએ ઝરણામાં સ્નાન કર્યું, પરંતુ જેવી તે બહાર નીકળી, ઠંડી હવા લાગતા જ તેનું શરીર કાપવા લાગ્યું. તે ઠરતા ઠરતા બોલી, મને ખૂબ ઠંડી લાગી રહી છે, જલ્દી કંઈક કરો, નહીં તો મારી તબિયત બગડી જશે. સેવિકાઓએ કહ્યું, રાજકુમારીજી, અમે થોડા લાકડા ભેગા કરીને આગ પ્રગટાવી દઈએ, તમે આગ પર બેસી જાઓ. રાજકુમારીએ બેચેનીમાં અહીંયા ત્યાં જોયું, ત્યાં જ તેની નજર પાસે બનેલી એક નાનકડી ઝૂંપડી પર પડી. રાજકુમારીએ કહ્યું, જુઓ, સામે ઝૂંપડી છે, તમે લોકો તેમાં જ આગ પ્રગટાવી દો, મને હમણાં જ ગરમી જોઈએ. એક સેવકાએ ડરતા ડરતા કહ્યું, રાજકુમારીજી, એ ઝૂંપડી કોઈ ગરીબ સાધુની હોઈ શકે છે. રાજકુમારીએ બેદરકારીથી જવાબ આપ્યો, હું રાજકુમારી છું, જો કંઈ થયું તો હું તેની ભરપાઈ કરી દઈશ, હવે વાર ન કરો. રાજકુમારીના આદેશથી સેવિકાઓએ ઝૂંપડીમાં આગ લગાડી દીધી. થોડી જ વારમાં ઝૂંપડી ધૂ ધૂ કરીને બળવા લાગી. રાજકુમારી આગની સામે બેસી ગઈ અને પોતાના હાથ તાપવા લાગી. એ જ સમયે ત્યાં એક વૃદ્ધ સાધુ આવી પહોંચ્યા. જેવું તેણે પોતાની ઝૂંપડીને બળતી જોઈ, તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. સાધુએ કહ્યું, હે ભગવાન, મારી ઝૂંપડી કોણે બાળી નાખી? રાજકુમારીએ કહ્યું, મેં ઝરણામાં સ્નાન કર્યું, મને ખૂબ ઠંડી લાગી રહી હતી, તેથી આગ લગાડી. સાધુએ ભારે અવાજે કહ્યું, રાજકુમારી, તે આ ખૂબ મોટી ભૂલ કરી છે. આ ઝૂંપડી મેં પોતાના હાથે ખૂબ મહેનતથી બનાવી હતી. રાજકુમારીએ ગર્વથી કહ્યું, તમે ચિંતા ન કરો, હું રાજાની દીકરી છું, હું તમને આનાથી પણ મોટું અને પાક્કું ઘર બનાવી આપીશ. સાધુની આંખોમાં ક્રોધ આવી ગયો. તેણે કહ્યું, તને પોતાના રાજકુમારી હોવાનો ખૂબ અહંકાર છે. મહેનતથી બનાવેલી ઝૂંપડી કોઈ દાનમાં મળેલા મહેનતથી કંઈક વધારે કિંમતી હોય છે. સાધુએ આગળ કહ્યું, જે અહંકારને કારણે તે મારી ઝૂંપડી બાળી છે, એ જ અહંકાર તને કષ્ટ આપશે. એટલું કહીને સાધુએ શ્રાપ આપ્યો, જેમ તે પોતાના શરીરને ગરમ રાખવા માટે મારી ઝૂંપડી બાળી, હવે તારું શરીર હંમેશા આગની જેમ બળતું રહેશે. તારું ધન, વૈભવ અને રાજપાટ તને કોઈ કામ નહીં આવે. એટલું કહેતા જ રાજકુમારીના આખા શરીરમાં તીવ્ર જલન થવા લાગી. તે દુખાવાથી સીચો પાડી ઉઠી. સેવિકાઓ ગભરાઈ ગઈ. તેમણે કોઈ રીતે રાજકુમારીને રથમાં બેસાડીને મહેલ તરફ લઈ જવા લાગ્યા.
મહેલ પહોંચતા પહોંચતા રાજકુમારીની હાલત વધુ બગડી ગઈ. રાજા દેવવ્રત અને રાણી પોતાની દીકરીને આ હાલતમાં જોઈને ખૂબ દુઃખી થયા. રાજા દેવવ્રતે ગભરાઈને પૂછ્યું, દીકરી, તારી આ હાલત કેવી રીતે થઈ? તને આવો કષ્ટ કેમ થઈ રહ્યો છે? રાજકુમારી સુવર્ણા દુખાવાથી કણસતા કણસતા બોલી, પિતાજી, મારા આખા શરીરમાં આગની જેમ જલન થઈ રહી છે. એવું લાગે છે કે હું બળી રહી છું. ત્યારે એક સેવિકા આગળ આવી અને હાથ જોડીને બોલી, મહારાજ, આજે બપોરે અમે રાજકુમારી સાથે ઝરણા પર સ્નાન કરવા ગયા હતા. ત્યાર પછી સેવકાએ ઝરણા પર સ્નાન કરવાથી લઈને ઝૂંપડી બાવવું અને સાધુએ આપેલા શ્રાપ સુધીની આખી ઘટના રાજાને વિગતવાર કહી સંભળાવી. આ બધું સાંભળતા જ રાજા દેવવ્રતના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેમનો ચહેરો પીળો પડી ગયો. રાજાએ કહ્યું, હે પ્રભુ, આ કેવું અનર્થ થઈ ગયું? રાજકુમારી ફરી બોલી, પિતાજી, કંઈક કરો, આ જલન હવે સહન નથી થતી. એવું લાગે છે કે મારા પ્રાણ જ નીકળી જશે. રાજા દેવવ્રતે તરત પોતાના મંત્રીને બોલાવ્યા અને આદેશ આપ્યો, હમણાં જ એ સાધુની શોધ શરૂ કરાવો. જ્યાં સુધી એ સાધુ ન મળે ત્યાં સુધી ચેનથી ન બેસતા. મંત્રીએ માથું નમાવીને કહ્યું, જેવી આજ્ઞા મહારાજ. રાજાએ આગળ કહ્યું, જો સાધુએ પોતાનો શ્રાપ પાછો ન લીધો તો મારી દીકરીનું બચવું મુશ્કેલ થઈ જશે. આદેશ મળતા જ સિપાહીઓ અને ગુપ્તચરો ચારેય દિશાઓમાં સાધુની શોધમાં નીકળી પડ્યા. ઘણા દિવસો વીતી ગયા, પરંતુ સાધુનો કોઈ પત્તો ન લાગ્યો. બીજી તરફ રાજકુમારીની હાલત દિવસે ને દિવસે બગડતી જતી હતી. દિવસે તેના શરીરમાં જલન રહેતી હતી. ન તે ઠીકથી ઊંઘી શકતી હતી, ન કંઈ ખાઈ શકતી હતી. રાજા અને રાણી પોતાની દીકરીની આ દશા જોઈને અંદરથી અંદર તૂટી ગયા હતા. એક દિવસ અચાનક એક સિપાઈ દોડતો દરબારમાં આવ્યો અને બોલ્યો, મહારાજ, મહારાજ, અમને સાધુ મળી ગયા છે. તે જંગલમાં જૂના વડના વૃક્ષ નીચે તપસ્યા કરી રહ્યા છે. રાજાએ તરત પૂછ્યું, શું તમને પૂરો વિશ્વાસ છે કે એ જ સાધુ છે? સિપાઈએ કહ્યું, મહારાજ, જે સેવકાએ ઝરણાની ઘટના જોઈ હતી તેમણે સાધુને ઓળખી લીધા છે. આ સાંભળતા જ રાજા દેવવ્રતે હાથ જોડીને કહ્યું, હે ઈશ્વર, તારો આભાર. તે જ સમયે રાજા રથમાં બેસીને સાધુ પાસે પહોંચી ગયા.
રાજાએ સાધુના ચરણોમાં પડીને કહ્યું, મુનિવર, હું મારી દીકરીના અપરાધ માટે તમારી પાસે ક્ષમા માંગુ છું. સાધુએ શાંત અવાજે કહ્યું, રાજન, તારી દીકરીએ ખૂબ મોટું પાપ કર્યું છે. રાજાએ કહ્યું, ઋષિવર, મારી દીકરી ના સમજ, હું તમારી પાસે વિનંતી કરું છું, કૃપા કરીને પોતાનો શ્રાપ પાછો લઈ લો. રાજાની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે કહ્યું, મેં જીવનભર ધર્મ અને ન્યાયના માર્ગ પર ચાલવાનો પ્રયત્ન કર્યો છે. સાધુ સંતો અને ગરીબોની સેવા કરી છે. શું મારા બધા સારા કર્મનું આ જ ફળ છે કે મારી દીકરી આટલો કષ્ટ ભોગવે છે? સાધુ કંઈક વેળા મૌન રહ્યા, પછી બોલ્યા, રાજન, તારી દયાળુતા અને ન્યાયપ્રિયતા વિશે મેં પણ સાંભળ્યું છે. સાધુ કંઈક ક્ષણો શાંત રહ્યા, પછી ગંભીર અવાજે બોલ્યા, રાજન, તારી દીકરીનો અપરાધ ખૂબ મોટો છે, તેથી હું મારો આપેલો શ્રાપ પાછો નહીં લઈ શકું. આ સાંભળીને રાજા દેવવ્રતનું હૃદય કાપી ઉઠ્યું. તેમણે હાથ જોડીને કહ્યું, ઋષિવર, જો શ્રાપ પાછો ન થઈ શકે તો કૃપા કરીને કોઈ ઉપાય તો બતાવો, જેથી મારી દીકરી આ કષ્ટમાંથી મુક્ત થઈ શકે. સાધુએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, ધ્યાનથી સાંભળો રાજન, તારી દીકરીએ પોતાના શરીરને ગરમ રાખવા માટે મારી ઝૂંપડી બાળી હતી. એ જ કારણે મેં તેને એવો શ્રાપ આપ્યો કે તેનું શરીર હંમેશા આગની જેમ બળતું રહેશે. પછી સાધુએ કહ્યું, પરંતુ શ્રાપમાંથી મુક્તિનો એક ઉપાય છે. જો તારા રાજ્યમાં કોઈ એવો વ્યક્તિ હોય જે સાચો, ઈમાનદાર અને દયાળુ હોય અને તે પોતાના હાથે બનાવેલા માટીના ઘડામાં પાણી ભરીને રાજકુમારીને પીવડાવે, તો રાજકુમારી આ રોગમાંથી મુક્ત થઈ શકે છે. રાજાએ આશાભરી આંખોએ પૂછ્યું, ઋષિવર, શું ખરેખર આવું થઈ શકે? સાધુએ કહ્યું, હા રાજન, પરંતુ યાદ રાખજો કે જે વ્યક્તિના ઘડામાંથી પાણી પીને રાજકુમારી સાધી થશે તેને સન્માન આપવું તારું કર્તવ્ય હશે. જો તે આવું ન કર્યું તો શ્રાપ ફરી પાછો આવી જશે. આ સાંભળતા જ રાજા દેવવ્રતે માથું નમાવ્યું અને કહ્યું, મુનિવર, હું તમારી દરેક વાતનું પાલન કરીશ. સાધુએ આશીર્વાદના અવાજે કહ્યું, જાઓ રાજા, હવે બધું તારા કર્મો પર નિર્ભર છે. રાજા તરત મહેલમાં પાછા આવ્યા. દરબારમાં પહોંચતા જ તેણે મંત્રીને બોલાવ્યા અને આદેશ આપ્યો, આખા રાજ્યમાં મુનિંદા કરાવો. મંત્રીએ કહ્યું, જેવી આજ્ઞા મહારાજ. તે જ દિવસે આખા રાજ્યમાં ઢોલ નગારા સાથે જાહેરાત કરવામાં આવી કે રાજકુમારી સુવર્ણા એક ભયાનક રોગથી પીડિત છે. જે કોઈ ઈમાનદાર અને દયાળુ કુંભાર પોતાના હાથે બનાવેલા ઘડામાં પાણી ભરીને રાજકુમારીને પીવડાવશે અને જો રાજકુમારી સાજી થઈ જશે તો તેને રાજા તરફથી મોટું ઇનામ અને સન્માન આપવામાં આવશે.
આ અવાજ સાંભળીને રાજ્યભરના કુંભારોમાં હલચલ મચી ગઈ. દરેક વ્યક્તિ આ વાત પર વિચારવા લાગ્યો કે આખરે એ ઈમાનદાર વ્યક્તિ કોણ હશે જેના હાથે બનેલી માટી રાજકુમારીના કષ્ટને દૂર કરી શકે. મુનિંદા સાંભળીને ઘણા કુંભારો આગળ આવ્યા, પરંતુ કોઈમાં પણ એટલી હિંમત ન હતી કે તે પોતાને પૂરેપૂરો સાચો અને દયાળુ કહી શકે. ઘણા કુંભારો માત્ર ઇનામ અને સન્માનના લાલચમાં ત્યાં આવ્યા હતા, પરંતુ જેવા તે ઘડો લઈને રાજમહેલ પહોંચતા રાજકુમારીની જલન વધી જતી. માત્ર થોડા જ ઘૂંટડા પીતા જ તેનું શરીર વધુ બળવા લાગતું. આ જોઈને રાજા અને રાણીની આશા ફરી તૂટી જતી. હવે ઘણા દિવસો વીતી ગયા. અંતે રાજ્યના એક દૂરના ગામમાંથી માધવ નામનો એક ગરીબ કુંભાર આવ્યો. તેના કપડાં ફાટેલા હતા, પરંતુ ચહેરા પર સચ્ચાઈ અને આંખોમાં કરુણા હતી. તેણે પોતાના હાથે બનાવેલો એક સાદો માટીનો ઘડો સાથે લીધો. તેણે કહ્યું, મહારાજ, હું ખૂબ ગરીબ છું. મારી પાસે ન ધન છે ન વિદ્યા, પરંતુ મેં જીવનભર કોઈનો હક નથી છીનવ્યો અને જે થોડું ઘણું મળ્યું તેમાં પણ બીજાની મદદ કરી છે. જો ઈશ્વરે ઈચ્છ્યું તો આ પાણી પોતાનું કામ કરશે. રાજા દેવવ્રતે નમ્રતાથી તેને અંદર બોલાવ્યો. માધવને પહેલા એ માટીના ઘડાને પોતાના માથે લગાવ્યો અને મનોમન ઈશ્વરને પ્રાર્થના કરી. પછી તેણે શાંત હાથે રાજકુમારી સુવર્ણાને પાણી પીવડાવ્યું. જેવું રાજકુમારીએ પાણીનો પહેલો ઘૂંટડો પીધો, તેના ચહેરા પર આશ્ચર્ય ફેલાઈ ગયું. બીજો ઘૂંટડો પીતા જ તેની જલન ઓછી થવા લાગી અને ત્રીજો ઘૂંટડો પીતા પીતા તેના શરીરની આગ જેવી જલન પૂરેપૂરી શાંત થઈ ગઈ. કંઈક ક્ષણોમાં તે ઊભી થઈને બેસી ગઈ. તેના ચહેરા પર વર્ષો પછી શાંતિ દેખાવા લાગી. રાજમહેલમાં ખુશીની લહેર દોડી ગઈ. રાજા દેવવ્રત અને રાણીની આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગ્યા. રાજકુમારી સુવર્ણાએ તરત જ કુંભાર માધવના ચરણોમાં પડીને કહ્યું, આજે તમે મને નવું જીવન આપ્યું છે. હું મારા અહંકાર અને અપરાધ માટે તમારી પાસે ક્ષમા માંગુ છું. રાજા દેવવ્રતે માધવને ભેટી પડ્યા અને દરબારમાં જાહેર કર્યું, આજથી માધવ માત્ર એક કુંભાર નહીં, પરંતુ રાજ્યનો સન્માનિત નાગરિક હશે. રાજાએ તેને પર્યાપ્ત ધન, જમીન અને સન્માન આપ્યું. પરંતુ માધવે વિનમ્રતાથી કહ્યું, મહારાજ, મને ધન કરતાં વધુ સંતોષ જોઈએ. જો તમે ઈચ્છો તો મારા ગામમાં તળાવ અને કૂવો બનાવી દો, જેથી ગરીબોને લાભ થાય.
રાજાએ તેની વાત તરત માની લીધી. કંઈ દિવસો પછી રાજકુમારી સુવર્ણા પૂરેપૂરી બદલાઈ ગઈ. તેનો અહંકાર નાશ પામ્યો અને તેની જગ્યાએ કરુણાએ જન્મ લીધો. તે પોતે ગરીબો અને સાધુઓની સેવા કરવા લાગી. તે જ બળેલી ઝૂંપડીની જગ્યાએ તેણે સાધુ માટે એક નાની સુંદર કુટીર બનાવડાવી અને પોતે જઈને તેની પાસે ક્ષમા માંગી. સાધુએ પ્રસન્ન થઈને તેને આશીર્વાદ આપ્યા. મિત્રો, આ પ્રકારે સચ્ચાઈ, વિનમ્રતા અને દયાએ અહંકારને હટાવ્યો અને બધાને આ શીખ આપી કે અહંકારથી વિનાશ અને કરુણાથી કલ્યાણ થાય છે. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. ધન્યવાદ મિત્રો.